જો આપણે મેળાની અંદર આવ્યા છીએ તો સૌપ્રથમ તો પહેલાં તો આપણે મહાદેવનું દર્શન કરી લઈએ. તો પહેલી વહેલી તો આપણે તો આવ્યા છીએ, પણ આપણને તો અટપટું લાગે બધું. ગાઈસ, રસ્તાની વાત કરો ને. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણા નવા એક બ્લોગમાં. અને જો આજે આપણે જવાના છીએ લગભગ એંસી કિલોમીટર જેવા દૂર આપણા ઘેરથી, અને એ કણ ભરાય છે મેળો, મતલબ ચિત્ર વિચિત્રનો મેળો છે. તો સુનિલભાઈ આવશે સાથે, તો આગળ જીવન લેવાના છે, તો કન્ટિન્યુ બન્યા રહેજો. કાલે તો બરાબર કોમ હતું એટલે આપણે મતલબ આખો દન કાલ તો કોમમાં કોમમાં જતો રહ્યો હતો, તો આજે નવરા છીએ તો કીધું જઈએ. ફાઇનલી મિત્રો જો આવી ગયા છે આપણા, જોડાઈ ગયા છે આપણી સાથે સુનિલભાઈ. બહુ દિવસ પછી જોડવાના છે, તો કેમ છે કે
હા, બસ મજા મજા.
મજામાં?
પછી પબ્લિક ને એવું લાગતું કે આ બે અંકો બગડ્યું લાગે છે, હોટલ બગડી લાગે છે.
ના ના, કશું કશું નથી બગડ્યું, બહુ ટાઈમ કોમમાં નવરા નતા.
પણ એવું નતું ભાઈ, એ એ કોમમાં હતા, હું એ કોમમાં હતો, બે ટાઈમ મળતો નતો.
હવે
આજે ઘણા દાડે મેળ આવ્યો છે અને આજે તો તમને બતાવવાના મસ્ત આદિવાસી સાબરકાંઠાનો આદિવાસીનો મેળો ફેમસ ચિત્ર વિચિત્ર મેળો.
આપણે શું, હા, ચિત્ર વિચિત્ર મેળો જોવા જવાના છે, બરોબર?
અને મિત્રો, આ વખતની પરીક્ષામાં પ્રશ્ન પૂછાણેલું છે કે ચિત્ર વિચિત્ર મેળો ક્યાં ભરાય છે, તો જાણી લો, સાબરકાંઠા ભરાય છે, અહીંયા ગુણભાખરીમાં.
હા,
તો આજે મેળો જ તમને બતાવી દઈએ.
હમ અને જો મજા આવશે જોવાની. અને મેળો તો હું એ પહેલી વાર જોવા જાઉં છું, કેવો મેળો ભરાય છે, ત્યો સેવી બધું છે, તો બધું બ્લોગમાં જોજો, મજા આવશે. કન્ટિન્યુ બન્યા રહો.
સાઠ કિલોમીટર.
અત્યારે સાઠ કિલોમીટર જેવું છે, બરોબર ને સુનિલભાઈ?
હમ હા, સાઠ કિલોમીટર.
હા, એટલું બાકી છે.
તો આપણે અત્યારે વડાલી ઊભા છે, વડાલીથી ખેડવામાં જશું, પછી આગળ
હા, પાછા આગળ જશું, તો કન્ટિન્યુ બન્યા રહો, મજા આવશે આ સફરની અંદર.
કૃષ્ણા તાલુકામાં આવ્યું છે સાબરકાંઠા જિલ્લા.
ફાઇનલી ગાઈસ, જો સુનિલભાઈ કરીશ ડ્રાઈવ અને આપણે ઠેલી બેલી પર, અરે ઠેલો, સોરી, ઠેલો પર રહી અને બેસી જાય છીએ, બરોબર?
ચલો ચલો, બોલો જય અંબે.
ચલો, જય અંબે.
તારી તારી તેરી તારી તોને.
તો ફાઇનલી ગાઈસ આપણે અત્યારે ખેડ બ્રહ્માની અંદર છીએ. જય અંબે માં. તો ગાઈસ આવો અટપટો એરિયા છે, પણ વાતાવરણ જોરદાર છે ગાઈસ. થોડું ઘણું તમને બતાવું હું. સુનિલભાઈ ઉતારે છે આ ઘર, જોવો તમે. જો ગાઈસ, આ ઘર છે બધો છોકરામાં અને એકદમ અટપટો વિસ્તાર છે. જો ગાઈસ, તો પહેલી વહેલી તો આપણે તો આયા છીએ, પણ આપણને તો અટપટું લાગે બધું. ગાઈસ, રસ્તાની વાત કરું ને તો મને આવું જ દેખાય બધું, નવરા ડુંગર ડુંગર. એ બાઉન્ડ્રી મારેલી છે સુનિલભાઈ. આ બાજુ એ જુઓ તમે, રસ્તો એવી જગ્યાએ છે, મતલબ આ છેકથી આવો જ રસ્તો આવે છે આપણો. તો ગાઈસ, આવી અટપટી જગ્યાએ આપણે પહેલી વહેલી આવ્યા છીએ. આમ તો ઘણી વખત આવેલા, પણ તમને બતાવું ને રસ્તો કરાવો. જો સેવામાં રસ્તો છે તેમ, મતલબ મતલબ એકદમ ડુંગર વિસ્તાર, જોણે આપણે આફ્રિકા અલગ દુનિયામાં આવી ગયા હોય ને એવું. જો તમે ખાલી નવરા ડુંગરોમાં જ રસ્તા છે.
બતાવું છે.
હા, ફાઇનલી મિત્રો, આપણે ગુણ ભાખરી પકવા થઈ ગયા છીએ, પણ તમને વચ્ચે હોય નજારો છે જોરદાર, તો બતાવીએ. જો ચારે બાજુ તમને પર્વત જ પર્વત જોવા મળશે. અને અહીંયા જો પોણી ભરેલું છે તળાવ. તો સુનિલભાઈ, શી જગ્યા હે થી આપણે આ રીતના જ આયા.
આ એક નંબર જગ્યા છે ખરેખર.
આગળ તો વળી ઓનાથી સારું હતું, પણ ગાડી ચાલુ હતી, એક શૂટ ના કર્યું.
હમ હજુ તો આપણે આગળ બી જો ડુંગર જોવા મળતા છે હજી.
અને હું તમને શું ઘર હતું બતાવું. જો સામે સામે એક ઘર રહ્યું, જો આ એક રહ્યું, પછી ત્યો ડુંગર ઉપર ઘર છે. તો આ રીતના ઘર છે આ બાજુ ગાઈસ, મજા આવે આપણને જોવાની આમ. તો ચાલો આપણે નીકળી જઈએ મેન લોકેશન સહી પહોંચીએ પહેલા તો.
વસ્તુ આખી ઠીક છે. મેળો તો આપણે જોઈશું જ, પણ એ બધો એરિયામાં ફરવા આવવું જરૂરી ના ખેંચવાની જરૂર નહીં.
હા, ખેસું તો ગાઈસ, દિવસે તો આપણે ચાલે, પણ રાત્રે તો બહુ કાઠું છે ભાઈ આપવું. ગાઈસ, જો આ રહી આપણી સાબરમતી છે, પણ અત્યારે અહીંયા છે છે. જો આ છેક આપણે છેક કેટલા છીએ ખબર છે?
રાજસ્થાન બોર્ડરમાં
તો આપણે છેક છીએ ગાઈસ. ફાઇનલી મિત્રો, જો આપણે મેળાની અંદર આવ્યા છીએ, તો સૌપ્રથમ તો પહેલાં તો આપણે મહાદેવનું દર્શન કરી લઈએ, પછી આગળ વિડીયોની શરૂઆત કરશું. અત્યારે અહીંયા મંદિર છે, પણ કયા મહાદેવ છે આપણો ખાતરી નહીં, બાકી દર્શન કરીએ તમને. અહીંયા મિત્રો પોલીસ સ્ટાફ પણ જોવા મળી રહેશે વ્યવસ્થામાં, જોઈ શકો છો તમે. આપણે જઈએ દર્શન કરીએ તમને. અહીંયા મહાદેવ છે, જો તમે દર્શન કરી લો, અંદર મંદિરમાં દર્શન કરીએ તમને. અહીંયા જબરજસ્ત મહાદેવનું મોટું એવું શિવલિંગ છે, તો મિત્રો દર્શન કરી લો તમે.
થઈ ચૂક્યું છે, દર્શન કરવા થઈ.
દર્શન કરવાનું ચાલુ થઈ ગયું છે ને આપણે થોડા વહેલા આવી ગયા છીએ અને મેળાની શરૂઆત આમ ધીરે ધીરે થાય છે.
મેળાની શરૂઆત હવે.
તો ફાઇનલ મિત્રો, આપણો મેળો અત્યારે થોડા વહેલા આવ્યા છે, ચાલુ નહીં થયો, પણ અહીંયા સંગમ થાય છે સાબરમતી નદીનો અને બીજી આકોળ આકોળ નદી કહેવાય છે.
તો મિત્રો, મેળાની શરૂઆત કહી શકાય કે બે દિવસ મેળો હોય.
એ બે નદી બતાવું તમને.
પ્રથમ દિવસે મેળાની શરૂઆત.
સામે આ જે જોઈ રહ્યા છો એ સાબરમતી નદી છે અને આ સાઈડ જે નદી આવે છે ને એ સ વ્યાકુળ નદી કહેવાય છે. તો બે નદીઓનો સંગમ અહીંયા થાય છે, એ આપણે જોઈએ. જો તમને બતાવો, અહીંયા આમ તો બોર્ડ મારેલું છે કે અંદર ના ઉતરવું, પણ તો તમને બતાવીએ. જો આ સાબરમતી નદી અને આ નદી જે આબાદથી આવે છે એ આ આકુળ વ્યાકુળ નદી. તો આ બે નદીઓનું અહીંયા સંગમ થાય છે અને સંગમ થાય છે અને અહીંયા ઉપર મંદિર છે. જો આગળ મેળો ભરાશે, આપણે જોઈએ પછી. ગાઈઝ, આ રીતનો નજારો છે જબરજસ્ત. અને સાબરમતી નદી અને વ્યાકુળ નદી કયો તો હોય અને વ્યાકુળ વ્યાકુળ નદી કયો તો હોય. અને ગાઈઝ, બહુ દિવસ પછી આપણે આયા, મજા આવી જગ્યા જોઈ. તમને નદી બતાવું.
મન તો મજા આવી.
આ નદી છે સુનિલભાઈ છે કહેવાય વ્યાકુળ વ્યાકુળ.
આકુળ વ્યાકુળ આકુળ.
જો આ બાજુથી એક નદી આવે છે અને આ નદી આપણે સાબરમતી કયો છે, એ એક છેક આ બાજુથી આવે છે. અને ઉપર છે સામે જ અહીંયા મહાદેવ, સામે અહીંયા મહાદેવનું મંદિર છે. વ્યાકુળ વ્યાકુળ નદી. તો મિત્રો, અહીંયા દંતકથા લખેલી, તમે ચિત્ર વિચિત્ર મેળાની દંતકથા તો આખી વાંચવું હોય તો ટાઈમ લઈને આપણે વાંચી પણ શકીએ. આ પણ તમને મોટું મોટું જણાવી દઉં તો અહીંયા વાળા ગામના બે આદિવાસીઓ પોતાના ગામના હિમ ન પડે તેવું વરદાન માગેલું અને વીછી ગામના આદિવાસીએ પાણીની માગણી કરેલી, જેથી અહીંયા મતરવાળા હિમ પડતું નથી અને વીછી ગામના કૂવામાં પાણી ખૂટતું નથી. તો આ જગ્યાએ મિત્રો આ રીતની દંતકથા છે. આમ તો આખી વાંચવી હોય તો તમે વાંચી શકો. મહાભારત વખત ની આ દંતકથા છે, છ હજાર વર્ષ છ હજાર વર્ષ જૂની દંતકથા છે. તો એવું બધું છે. જોજો, આપણે હવે અત્યારે જઈ રહ્યા છીએ મેળા તરફ. તો ગાઈસ, જો અત્યારે આપણે થોડા વહેલા આવી ગયા છીએ. સુનિલભાઈ અહીંયા એના એમ કહે છે કે થોડા વહેલા આવી ગયા, બાકી મેળાની શરૂઆત આમ થાય છે.
એ તો ચાલુ છે, અરે આમ ચાલુ તો
અને સુનિલભાઈ એમ કહે છે કે વહેલા આવી ગયા છીએ, તો આમ કોઈ નહીં, થોડી વેટિંગ કરીએ છીએ અને દર્શન બર્શન કરીએ, મેળો થોડો ફરીએ, પછીની વાત પછી.
આ તો વાર છે, ખાસો ટાઈમ છે. કેટલા વાગ્યા છે?
હે વાગવામાં તો એક ચાલી થઈ
કેટલા વાગ્યા? તો તો ઘણી વાર.
આવી જાય છે આઈસ્ક્રીમ ખાવા માટે. મેળો તો જો કે હજી હાલ ટાઢો ટાઢો ધમધમી રહ્યો છે, પણ અત્યારે જો આઈસ્ક્રીમ ખાઈ લઈએ કીધું.
તો મિત્રો, નાના હતા ત્યારે આવું આઈસ્ક્રીમ હતી અને વાગા વગાડજો ભાઈ, લઈએ છે આઈસ્ક્રીમ બનાવવાનું.
અને જો
આ બના કેટલા પૈસા લો છે એકના? પાંચ રૂપિયા.
દસ રૂપિયા.
જોઈ શકો છો, જો આઈસ્ક્રીમ. જૂની યાદો, બાળપણની યાદો તાજી થઈ ગઈ.
હમ ચલો ઉઠાવો, ઠંડા થાઓ, ઠંડા થાઓ.
ઠંડા પડો.
આઈસ્ક્રીમ આવી ગઈ ગાઈસ, ખાઈ લઈએ થોડી.
હમ
શી ભાવ બરોબર છે કે? જો ગાઈસ, વહેલા ઉઠ્યા અને થોડા મોડા પડ્યા છીએ. આમાં પબ્લિક આવે જાય, મતલબ કે મેળો આમાં ઓપન જ થાય છે.
ઓપન થાય છે.
જોઈન મતલબ જોઈન કરું છું મેળામાં લોકો, પણ આપણે થોડા વહેલા આવી ગયા. સરસ મજાની વ્યવસ્થા છે પણ હો ગાઈસ.
હા, ડાન્સ બાન્સ આવી.
હા, અહીંયા જોરદાર ભરાય છે, એક તો ભરાય છે પણ વેલ હે જો મસ્ત ટેન્ટ બેન્ટ લાગ્યા છે, પણ હવે લાગી જશે.
ભૂલ મારી દીધી છે.
તો ગાઈસ જો મેળામાં તો આપણે આવ્યા છીએ અને સામે સગડોળીઓ હજી તો તૈયાર થઈશ, તમને બતાવું સાંજે તો મેળો જોમ છે. જો ગાઈસ, આ સગડોળીઓ અત્યારે તો હજી તો તૈયાર થઈ છે. આ બાજુ કોક નવું લાગે છે. જો ગાઈસ,
આ શું બને?
ચોસ.
આ ગાડી હવે પેલું મત વાત કરે.
તો ગાઈસ જો મેળો તો ફરે, પણ મેળામાં તો હજી વાર લાગશે એટલી ઘડી કીધું.
મેળો આપણે પેલા દાડા ખુશ આવી ગયો નહીં.
હા, તો આવી ગયા છે આપણે પકોડી ખાવા. કોનું કોનું ભાવ કોમેન્ટ કરજો. જો કહીશ જો આ રીતનો મેળો છે અને આપણા બાઇક ઉપર અત્યારે તો શૂટ કરીએ છીએ. જો ગાઈસ, દળિયો બળિયો આવી જઈશ ગાઈસ. આ બાજુ આ રીતનો અમે મેળાની શરૂઆત થઈ જઈશ ગાઈસ. તો ગાઈસ જો અમે આપણા ઘેર હેડ બેસીએ, આમ નીકળી જઈએ, બીજું તો શું કરીએ ગાઈસ.
ગવર્મેન્ટ મેળો નહીં ગવર્મેન્ટ.
સુનિલભાઈ આવે છે, જો મેળાને કહી દઈએ બાય બાય. તો ગાઈસ જો વળતા થઈ ગયા છીએ અત્યારે અને તમારો રસ્તો બતાવું તો જો તમે ખાલી. તો ગાઈસ અહીંયાનું જે વાતાવરણ છે ને એક નંબર. મેળો તો ના જોયો પણ વાતાવરણ તો એ જોવો ને, વાહ ભાઈ જો આ જો હા ગાઈસ, જો આ ઘર ને બર છે ને બધો ટેકરીઓ ઉપર જોવા મળે છે. આ બાજુ બોખરામાં ને એવું. જો આ બાજુ ઘર છે ને બધો, પેલી શાળા છે ને એ હેતી થાય છે ડુંગરાળ વિસ્તારમાં, ઘર રહ્યું બોખરા ઉપર.
એ બરાબર ગરબડ આવી.
તો ગાઈસ જો અત્યારે છે ને આપણા નાની અમથી ચોકડી જેવું છે, કારણ ચા પીવા ભર્યા છે. જો ગાઈસ, સુનિલભાઈ બે છે અને અહીંયા મસ્ત મજાનો ગીત વાગે છે, એન્જોય કરીએ જ ગાઈસ.
હા ભાઈ,
તો ગાઈસ આવી ગયા છે અત્યારે ખેડ બ્રહ્મા અને અત્યારે આપણો થોડો રસ ને એવું પીએ કીધું, રસ પીવા ઉભા રહ્યા છે ગાઈસ અહીંયા કોલા ઉપર.
બજારમાં.
બીજો કેરીનો રસ મંગાવ્યો સુનિલભાઈ આજ તો. તો ગાઈસ જો વડાલી સીધા ઘેર આવી ગયા ને મમ્મી આવી છે, મમ્મી ને બે જણો રસ પીવા આવ્યા તો મમ્મીને લઈ જવી પડશે મારા. તો સોટી આવવાનું મળે પકોડી પેક થાય છે આપણો. તો ગાઈસ જો ઘેર આવીને ચા પાણી કરી એટલે આમ તો ભાઈ અહીંયા ખેતર મજા તો આવી ગયા. જાડી ને આવી ગયા, જાડી જો આઈને તત પકોડીને ઠેલી હવરી દી એ. અને સોટું કોક લાવે છે જો, શું લાવે છે બતાવજે. ચલો કોક લાવે છે, શાળામાં જ મળી છે.
શાળામાંથી કોક મળીશ.
ઓહો હો હો, જબ્બર મળી છે ને. લેજે હું જોઉં.
આ તો કેટલા દસ.
તો નહીં યાર, ખોલતો નહીં.
હે હા, જબર આલી. શું હું આલી?
આ પેલા વીસ રૂપિયા ભરીને આલી તે.
ખોલવાની ના પાડી.
ખોલવા ના પાડી.
એ તો નહીં હાલી તાણ જોવા આલી છે, ખાલી ભણવાની હાલ્યું.
જોવા જોવા તો દે. એ જ નાખે.
હા, તો શું છે? દોયડું દોરવાનું બધું, વર્તુળ ને ગોળ ને ત્રિકોણ ને
આ પેલા વીસ રૂપિયા ભરી તું એનું આલ્યું? ના, આ તો બીજા કોકનું આલ્યું છે.
કલર ખાલી ઓમો
આ બધું સર્કલ દોરવા માટે બધું અલગ અલગ. આમ
આમાં બે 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 કલર આયા છે.
આ પેન્સિલ, અરે આ પેન્સિલોનું ખાસ બધી બોક્સ આલી દીધું છે.
આમાં બે બે કલર આયા. દસ દસ પેન્સિલ
તે બોક્સ આલે છે.
રબર આલી દીધો ચાર ગાય જો
અને આ
ને બે અંચા
જબરદસ્ત આલી છે.
આ હંસાએ ખાશે બધા લે.
અરે ઓલે આ તો બધાને મળી છે સરકાર તરફથી. આ તો ઓલે
નો આમાં કલર છે આ છે.
હા, તો રાષ્ટ્રીય શિક્ષણ નીતિ વીસ વીસ,
રાખી દે હંસા જેટલા આયા છે, મને એક હંસા.
સમગ્ર શિક્ષા.
આ તો પણ ઘેર મેલીને જજો ને, તમારો તો છોકરો શોય લઈ લે.
આ તો આગળથી મળી છે, ગુજરાત સરકાર તરફથી મળી છે, ખબર છે.
બે જોડી કલર આલ્યા છે.
બે જોડી કલર આલ્યા છે.
બે જોડી કલર ને ગાઈસ ફૂટ પટ્ટીઓ આલી છે, દસ તો પેન્સિલો આલી છે.
આ તો પરીક્ષામાં કાઢવાનું.
આ મસ્ત આલી છે. આ રહ્યું નહીં કર લીટીએ દોરાઈ જાય ને આમાં જે દોરવું હોય બધું આવી જાય છે તાર.
પરીક્ષામાં બધું લાવવાનું બસ.
રબર ખાસો બધો આલી દીધો.
આ પેન્સિલો બોક્સ.
આ રબર તો જો આટલું ઢાળિયામાં.
હો હો માલ્યું હે. હે આ જો ગાઈસ, જો આ કલર, બસ આ બે જોડી કે કલર નહીં, આ પેન્સિલ ને કલર છે ને પેલા મેં હાબુ જેવા આવશે.
પેન્સિલ બે
મેણિયા કલર.
પછી બે હંસા છે, ત્રણ રબર છે નટરાજ નો ઓરિજિનલ, અને ફૂટ છે, ફૂટપટ્ટી એક, દસ તો પેન્સિલો છે.
અરે શાકભાગ કોઈ લાયા છો?
અને આ શું છે?
હા, શાકભાજી.
કોણ શું કહેવાય ગાઈસ, કોમેન્ટ કરજો, મને ખબર ના પડી એટલે આખું શું કહેવાય.
મને ખબર
આમ તો
વર્તુળ ને ત્રિકોણ ને
જોઈ લો તઈ કોમેન્ટ કરજો ના.
આકાર દોરવા, આકાર દોરવાનો.
અને ગાઈઝ, આપણે આ તો ફરીને આવ્યા ને, આમ જોવા જઈએ તો મજા આવી, કંટાળો આવ્યો. અને આમ જાતા સ્પેશિયલ તો મેળો જોવા બોલે, પણ મેળો અમે વહેલા જતા રહ્યા હતા.
ચો મેરું ભરે.
મેળો ભરવાનો એ કેટલા વાગે ખબર? મેળો ભરાય છે સાત વાગે મેળો શરૂ થાય, આમ ગોઠવણી ચાલુ થઈ જાય સાતથી, પણ સાત વાગે પછી મેળો ચાલુ થાય ને જે બધા પ્રોગ્રામ, સાંસ્કૃતિક પ્રોગ્રામ ને જે ના ડાન્સ ને બધું કરે ને એ બધું થાય છે ગાઈઝ, હોજ ચાલુ થાય સાત વાગે જેવું. અને બીજા દિવસ સવારે પાંચ વાગે એ કણ બધી જે વિધિ થાય છે ને એ બધી વિધિ ચાલુ થાય. તો જે ખાસ જોવાનું હતું ને મેળાનું મહત્વ, એ ટાઈમ એ રીતનો હતો ને આપણે રોકાવાની કોઈ સગવડ નથી એટલે આપણે આવતા રહ્યા. બાકી જોરદાર મેળો હતો અને મેળામાં હજી ખાલી આયોજન જ થતું એટલે, બાકી તમને જોરદાર મજા આવત જોવાની.
બાપુજી
હા, તો એનું નામ લખી.
ખાવું હોય તો જજો.
પકોડી કાઢ, પકોડી કાઢ, એમને શું ખાવું હોય તારે.